ભારતીય બનાવટનો વિદેશી દારૂ સાથે ચાર પકડાયા, એક ફરાર. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જેથી N N Chudasama police inspector L C B નાઓની આગેવાનીમાં M V Jadeja police sub inspector L C B તથા એલસીબીની ટીમ અંજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે પ્રોહી બુટલેગર નિલેશ ઉર્ફે ટિંકુ સોલંકી માલી, રહેવાસી પુરુષોત્તમનગર, મેઘપર બોરીચી, તાલુકો અંજારવાડાની માલિકીનો વર્ષામેડી સીમ, તાલુકો અંજાર ખાતે અંબિકાનગર બેમાં પ્લોટ નંબર છસો પંદર વાડામાં બનાવેલ અંડરગ્રાઉન્ડ ટાંકામાં ગેરકાયદેસર રીતે વિદેશી દારૂનો જથ્થો સંગ્રહ કરી રાખેલ છે અને હેરફેર કરવાની તૈયારી કરી રહેલ છે. જેથી એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી આ બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ ત્રણ હજાર છસો બોતેર મળી આવતા મળી આવેલા વિદેશી દારૂનો જથ્થો કબજે કરી અંજાર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ કરાવી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે અંજાર પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. આરોપી નિલેશ ઉર્ફે ટિંકુ ભગવાનજી સોલંકી માલી, દીપકભાઈ કાંતિલાલ ઠક્કર તેમજ મંગલ વિક્રમસિંહ નાયક અને રમેશકુમાર નર નારામ ચૌધરીને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે અંકિત ચૌધરી, રહેવાસી સાંચોર, રાજસ્થાન, માલ મોકલનાર હાજર મળી આવ્યો ન હતો. તેમની પાસેથી કુલ કિંમત રૂપિયા આઠ લાખ એકાવન હજાર આઠસો સાઠનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.